આમોદમાં મળી આવેલ નવજાત બાળકીના મામલે ભેદ ઉકેલાયો, બનેવીની ધરપકડ. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે નાટકીય ઘટના સામે આવી છે, જ્યાં તાજેતરમાં મળેલી નવજાત બાળકીના કેસમાં પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. આ મામલામાં પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે એક સગીર બાળકી સાથે તેના જાત જાતના બનેવી દ્વારા વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યો હતો, જેના કારણે તે ગર્ભવતી થઈ ગઈ હતી. પાપ છુપાવવાના પ્રયાસમાં આરોપીએ બાળકીને જન્મ આપ્યા બાદ તરછોડી દીધી હતી. આમોદના દરબારીગઢ વિસ્તારમાં તાજેતરમાં તાજું જ જન્મેલી બાળકી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ઘટના સ્થળે આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને બાળકીને તરત આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. પોલીસે સમગ્ર વિસ્તારમાં આવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસ્યા અને ઝડપભેર તપાસ શરૂ કરી. તપાસના દોરાણમાં આમોદ પોલીસે બાળકીની માતા અને આરોપીની ઓળખ કરી કાઢી હતી. પીડિત બાળકી અને તેની માતાની હાલત હાલ સ્થિર હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું છે.
તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ કલાક તેર જીરો વાગે આમોદ દરબારગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરું જગ્યાએ મળી આવેલ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રાણું મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલ હતી, જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી. આ બાબતે આજે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમતદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે.